રા રા મારા બાપ, આ ફરિયામાં તો જો પડ્યું છે, પણ ફરિયામાં તો પડ્યું છે ને, ફરિયું વારવા વારી નથી. આ આઠ આઠ વરા થયા. એ ભગવાન, તે મારા નસીબ કેવા ગોંડણા ખોલ્યા. રા રા રા, બધા કેવા અરે ફરે અને આઠ વરા થયા, આશા પાત્રી એક બાયડી નહીં લે. મારે હું કરવું હવે? અરે ભગવાન, લાય ગામમાં આટો મારી આવું. કૂતરા હું પણ બકરા કરી જાય છે. તારું લેવાના વેત નથી, મારે ક્યાં બાંધવું છે? ઘરની ધ્યાન રાખજે. તને હું થયું કે તે મારા નસીબમાં ન લખી? લુલી લંગડી બાડી બોબડી એક આદી છોકરી લખી હોત ને તો હાલે. તારે પણ છોકરી તો નહીં, ત્રીસ ચાલીસ વરાની મોકલી હોત ને તોય હાલત. હાય એ ભાઈ, આ વાંધા જિંદગી નહીં હારી. આમ જો, તમારા ધ્યાનમાં છે નથી? બૈરો અવતાર તમારો ભાઈ. કેવી ટાઢું પડે છે અને સાઠ વર્ષ થઈ ગયા. આ માણસ અને બબે ત્રણ ત્રણ બાયું લઈને રખડે લે, અને મારે એકના ફાફા છે. મારે શું કરવું હવે, ક્યાં જાવું? એ ભગવાન, તું જરાક હામું જો. એ મેં તારું હું બગાડ્યું? કાંઈ વાંધો નહીં, આજ ગમે ત્યાં ગોતા પાર, આજ ભલે રખડવું પડે, આખો દી રખડું પણ બાયડી ગોતું.
એટલે આ ઘૂઘા અટણમાં ક્યાં તો ભટકાણો?
એટલે હું ભલે ને ઊંડી બાઈકમાં પડવા જાવ, એમાં તારા બાપ નું શું જાય છે?
આ વાંઢો છો એટલે અપશુકન થાય છે.
અરે અરે અરે, તારું તરબૂચ.
સવારના હારા કામે જતા હોય એને આવા નવા વાંઢા ભટકાય.
અરે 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 અરે, એ મરી ગયા વાંઢા કેમાં? વાંઢો તો હામો જડે ને તો હારું, તારો બાપ હારો ઢાંઢો જડે.
અરે મને તો અપશુકન થાય હવે.
અરે રા રા રા, તારા અપસકન ગયા તેલ લેવા, અને તું સાનો મુન્નો જ્યાં જાતિનો હોય ને ત્યાં જા. તું મારું નામ લેતો નહીં.
તું બોલમાં એક તો વાંઢો થઈને પાછો હામો બોલે પાછો.
હું અરે ભગવાન, ત્યાં મને ક્યાં વાંધો કર્યો? મારો ભગવાન કરીને તું રંડાઈશ લે.
લાય ભંડાઈ હું તને
માર અલ માર અલ માર અલ માર માર માર, પાનું કાઢે તારું, તારું પાનું કાઢે તારું.
હા બસ તારે તને મારીને મારે હું લઈ લેવું છે હવે? હાલ થા ઉભો હવે. વાંઢાને મારીને હવે આગળ વાસો વાય તો કઈ છે નહીં ને, મને પાપ લાગે આમાં.
જા જા, માર માર, તું મારો હું બગાડી લેવાનો તો લે, અલે લે, હાલ હાલ લે, હાલ હાલ જા,
તો જા હવે તું દા માખાને હેરાન કરતો.
તારું પાનું કાઢે તારું.
અત્યારના પોરમાં મારું બગાડ્યું.
તેના પેટના તારું નખો જાય તારું. હા, એના હાથ ભાંગે, એના કેવો માર્યો, પસાડી પસાડીને માર્યો. હમ
શું વાંદરા જોશ?
લે, વાંદરો લાગુ છું તને?
વાંદરા જેવો જ છો, આખા ગામમાં હૈડે થઈ પડ્યો છો.
એલા કેમેરામેન, તને મારો ચહેરો વાંદરા જેવો લાગે છે? ત્યાં બાયડી એમ કે છે વાંદરો છે.
આ મોં કોઈ બેન દીકરીને મૂકતો નથી, હામું જોવાનું નથી મૂકતો, હામું જોવાનું નથી મૂકતો.
અરે રા રા રા, બેન દીકરીઓ બોલો માં, તમારે જોયું બેન દીકરી હોય કોને આ લગ્ન કરવા મારે?
આ મુવા હું ચંપલ હાંધાવા જાતી તી ને, હવે તારા મને અપશુકન થયા. બોલ
અરે બાબા, તું સંભળ ને, એ હાંધવા નથી, એને નાક તળાવમાં તને નવા લઈ દઈશ. તારું પાનું કાઢે તારું, મેં તારું હું બગાડ્યું?
મુવા કોઈ દી મારી હામું જોતો નહીં, મારી હામું જોતો નહીં.
તને માર લાગે તને.
મુવા મારી મારી હામું જો.
ઓય બાપલિયા,
મુવો ક્યાંથી આવી ગયો?
મારા દીકરાની નીકળી હો બાકી તીખા મરચા જેવી નીકળી, ગોનારી નાખ્યો. એટલે મારે શું કરવું હવે? આ વાંઢા નો રેવાય ભાઈ, જેનો ને તેનો માર ખાવો પડે. એટલે જેનો ને તેનો માર. હમ ઓલા મરી ગયા એ માર્યો, પછી આ આવી. આ મને એમ છે ભાઈ, એના ભાઈડે ને દાજ મારી માથ કાઢી, ઓલો નહીં પૂગવા દેતો હોય કપતના પેટની ને તારું ક્યાંય હારું નહીં થાય. જા, મારો ભગવાન કરજે ને તારા બે ટાંટિયા ભાંગી. કોઈ બાપલિયા, અરા રા રા રા, આ આગળના ડોહારિયાને મારી હારત ના, ઈ મારા દીકરા કેવા સુખી જીવે છે અને કેવી જિંદગી જીવે છે. હાજે ઘીરે જાય ને સોરે દિન બે ને ડોહ્યું કે કે પગ કસરે તો પગ કસરે, જી કે ને ઈ કરે. અને મારી તો કેવી જિંદગી ગોટાળે ચડી ઈ જ ખબર ન પડી. લે, આખું ગામ મને મારે, આખું ગામ મને મારે. એ ભગવાન, મેં આવું હું બગાડ્યું? તું મારી માથે આવું હું લેવા દુઃખ નાખ્યું? વાંઢો મરી ગયો આખી જિંદગી. રા રા રા,
હા હા હા, હરવું થઈ ગયું, કોઈ જોતું જ નથી ને. એ ગગા બાપા, આ તો ગગા બાપા.
રે એટલે આમ આ ઘર ખોદ્યું ક્યાં જીડ્યું આમ?
એ આ હું લગર વગર વે હે બધાય, આમાં બૂટ નથી, આ કપડા ઓલા હે.
એટલે મારા પગ રા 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 રા, જો મારે બૂટ નો હોય, કપડા જેવા હોય એવા, એમાં તારા બાપ નું હું ગયું?
પણ બાપ નો દીકરો તામાં આવી રીતના લગર વગર રક્ષણ એટલે તાવડવું ત્યાં ગોઠવાતું નથી તારું કે.
હવે નીચના પેટના તારા દાદા જેવડો સાવ.
હાલતી નો થાને તુકારા ને હુકારા કરસ કપાતરના પેટનો.
પણ કપાતરના પેટનો દીકરો થામા તારો ડવું બધે માર ખાધે રાખસ તું.
આમાં છે ને મને એવું લાગે છે કે તારા જન્મ વખતે છે ને તારી માએ તારામાં મીઠું જ નથી નાખ્યું. લે
આ પણ મીઠું નથી નાખ્યું, ગામ વાળા ખોટું ન બોલે, બધાની છોકરીઓ માથે તું નજર નાખતો હોય.
અરે અકલના પેટના એવું હું ન કરું, મારી જેવો તો સીધો માણા કોઈ ગામમાં
હો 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 હો, તું સીધો, તું સીધો.
નથી. રા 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 મને એવું મને એવું લાગે છે આ છોકરાની અકલમાં છે ને કૂતરા સાટી ગયા હોય ને એવું લાગે છે.
આ જો, આ જો, આ અકલ નો દીકરો થામા એક ડબલા ભેગો પાડી દઈશ.
અરે તું મને મારશે?
હા,
અરે નીચના પેટના તારું સરતું લો હોય તો હું માર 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 તારી માર લે માર હાલ માર હાલ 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 માર હાલ માર લે લે હાલ માર હાલ માર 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 કપાતરના પેટના માર માર
અને મારી મારી અરે મારા તારી લાકડી લઈને ભયો જાવ. હવે આમ જા નક નાખી છે. હાલે હાચે લાકડી તારી. માન હરવો થઈને આવ્યો તો આવા ક્યાં મળે હે?
રમીના પેટના મારી પાઘડી પાડી નાખી,
તો પાઘડી દીકરો એક પાડી ભેગો દઈશ.
તારું નખો જાય.
નખો જઈને દીકરો ઘર દીકરો થામ.
નીચના પેટના ને ઝાડા થઈ ગયા મારી માથે દાંત કાઢી લે. ર ર ર ર હું ભગવાન તારું ક્યાં હારું નહીં કરે કોઈ બાપલિયા. મને માર્યો, ઓલા માર્યો, એનું બાનું કાઢે એનું જા દે મજા લે.
અવરી સવરી આંબલિયાની ડારે જંગલમાં હું એકલી. ઓ ગુગા બાપા હારું
રા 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 તું ગુગો બાપો નો કે, હું હજી થોડો બાપો છું.
તો બાપા જેવા જ લાગો હો.
અરે રા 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 એ તો ધોળા લુગડા પહેર્યા છે એટલે.
તો હું કઈ જુવાન છો?
અરે રા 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 એ હું જુવાન જ છું, આખા ગામને પૂછી જજે લે.
હાઠ વારનો બાપો એમાંય કે જુવાન વાય તો પૂછડું લટકે.
અરે રા રા સોડી નખરાના પેટની પણ કાંઈ સમજણ નથી પડતી એને લે.
પણ હાઠ વરના થયા વિચાર તો કરો.
એટલે તો આ વિચારું છું, એટલે તો હું તને કઉ છું કે તું મને બાપો નો કે.
એ મુવા તને બાભો ન કહું તો હું કહું?
અરે રા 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 પણ આખા ગામને ખબર છે હું વાંઢો રખડું છું.
પા મારે શાહરુખ ખાન જેવો હે આ એરિયો આમ જો, અને તમે એમ કયો હો
રા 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 ભારે કરી હો, આખા ગામ મારી વેદના કોઈ નથી આમતું. એ સોડી હું એમ નથી કેતો, ઈ બધાયના શાહરુખ ખાન જેવા જ હોય.
એટલે તમે મને ઊંધું આમ જો હો રહ્યો હો. એ તમે
મારા બાપ આવ્યું વાવા છું.
અલે મારો, અલે મારો મુવા.
આ માર માર, હાલે માર, હાલ માર માર, તારું નખો જ જાય તારું. જેટલો મારો એટલો મારો, મારું કાંઈ તૂટી નથી પડવાનું. અરે બાપ રે, કેવી ગામમાં મારી આબરૂ ને કેવી વેલ્યુ છે જોવો તો ખરા. મંદિરમાં જઈને ટંકોરી વગાડે ને એમ જેને હરખું પડે ને એમ આવીને અને ટીપીને અને હાયલા જાય છે. પાયરા કરી ભાઈ, પણ એક મારો દીકરો સારું લાગ્યું મને. લે હું આ છેલ્લે જેનો ખાધો ને માર, એના કુણા કુણા હાથ આપણને એવા મીઠા લાગ્યા ને કઈ ઘટે જ નહીં. હાય, ઓલા મહણીએ બહુ માર્યો, એનું તો નખો જ જવાનું છે. જવા દે લે.
એ મુવા, ઓલો મુવો રહ્યો ને, ઓલો મુવો મરી ગયો, એનો તો એના તો પાનિયા નીકળે, પાનિયા આ ગામમાંથી. ઓલો ડોહો આખા ગામમાં નજરો બગાડે. આજ તો મુવાએ મારી હામું જોયું, લે મને ન મૂકી. અરે આજ તો હું એને ન મૂકું.
એ કાકી રાયડું સીધની પાડો હો.
અરે ઓલો ડોહો રહ્યો ને, નથી આખા ગામમાં રખડતો?
કયો ડોહો? હા, ઓલો ટેકરા વાળો ઘૂઘો ડોહો.
હા ઈ જો, મને તો એનું નામ એ મુવાનું નથી ખબર. તને ખબર હતી?
એ કાકી હું સાણ વીણતી હતી ને તો મારી ઉપર નજર બગાડી. મારે તમારા દીકરાને કેવું જ છે, ઘૂઘો ડોહો આવો છે.
ઓહો, એ આ હું પડારા માંડ્યા બે?
અરે અરે ઓલો ડોહો નો રહ્યો, બધાયની માથે નજરો બગાડે છે.
હા
કોઈ બેન દીકરીને મેકતો નથી. આમ જોવે ને આમ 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 કરતો એમ.
હા, ઈ ઓલો ઘૂઘો ને?
હે હા,
હા, એને તો મેં ભાંગો માર્યો એને.
હવે તો જો જયેશભાઈ
એ ઘૂઘા ડોહા.
અરે અરે આ હેના ધખારા તમે આ બધા ત્રણેય ભેગા થઈને આજ રહ્યા છે.
શું કહું આને? એ ઓલો ડોહો નો રહ્યો, ઓલો મુહો મહણિયો આખા ગામમાં રખડતો, ઈ કોઈની બેન દીકરી નથી મેકતો. આમ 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 જ કર્યા રાખે અને મને આમ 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 કરતો તો.
તો તો મને એમ લાગે ઓલો ઘૂઘો ડોહો.
હા
અરે અરે પાંત્રીસ વર્ષ પેલા આંખ મારવાની હતી, અત્યારે આંખ મારી.
હા, અત્યારે આંખ મારી.
તો તો હાલો એના ટાટિયા જ ભાંગી નાખીએ આપણે જઈને.
ઈ ક્યાં મળશે?
હાલો હાલો
અરે એને ગોતી લઈ ગમે ત્યાંથી, એની ઘેરે બેઠો હોય, બીજે તો ક્યાં હોય.
તમે ઘર જોયું?
હા, એનું ઘર ગોતી લેવું. હાલો.
અરે હાલો હાલો હાલો.
હાલો.
હા, આ હવારુનો બાય ગોતવા ગયો હતો, બરોબર. બાય તો ન જડી, પણ બીજું ઘણું જડ્યું. ધરાય ધરાઈને ખાધું. હા, આજ આખો દી હું પણ ત્રણ દી ઊંધી રાંધવું નહીં પડે એટલું ખાધું. ઓય બાપલિયા, લાય થાકી ગયો છો, બે હું આરામ કરું. હું હું પાયરે મેળે આવી ગયું. એમાં એક જણી છે ને એને ખાવા દીધું ને, વાહ ભાઈ વાહ, એના હાથ તો હારા એવા પોસા પોસા, કઈ ઘટે નહીં એવા બાપ. હમ હે ભગવાન, આવું કોઈની માથે ન કરતો.
હાલો હાલો હાલો. આ જ ભાભો હતો.
આ મુવો, આ મુવો, આ
આ મુવો.
આ મુવાઈ એટલી ઉંમરે
આ મુવાને,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આંખ મારી.
આ મુવાને નાખો અહીંયા, નાખો અહીંયા.
અરે
ઓય બાપલિયા, એટલે પણ સાંભળો તો ખરા, મને હું લેવા મારો છો?
પણ હું તને કઉ છું, આમ જોતો ખરો, પેલા મેં તને હું કામ માર્યો ખબર છે?
હું લેવા?
હું લેવા માર્યો? પાંત્રીસ વર્ષ પેલા આંખ મારવાની હતી, તેદી મારી હોત ને તો આમ જો તું, આમ જોજી, આ દિશા નો હોત, તારી દિશા નો હોત, આ મારી આ દિશા નો હોત.
અરે બાપ રે.
એક.